પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અલગ અલગ મુદ્દા વાઇઝ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક સાહેબથી પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષકથી ભચાઉ વિભાગ ભચાઉનાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેથી police inspector A A Jadeja, Bhachau police station, Bhachau police station વિસ્તારમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ સાથે સંકળાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના અન્વયે એક હાજી ભચુભાઈ નાગડા, બે ઇમરાન ભચુભાઈ નાગડા, ત્રણ ગફુર બાવલા જુણેજા, ચાર મામદ સિદ્દીક ત્રાયા, રહે તમામ નાની ચિરઈ, તાલુકો ભચાઉવાળાઓના મકાનના ગેરકાયદેસર વીજ કનેક્શન કપાવી ધોરણસર કાર્યવાહી હાથ ધરેલ છે.